ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે ચોસલા સહિતના બે સાગરીતોએ ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી યુવક પાસે દસ લાખ રૂપિયાની લાંચ માગી હતી. એસીબીએ ટ્રેપ ગોઠવતા પીએસઆઈનો એક સાગરીત પકડાઈ જવા પામ્યો હતો, ત્યારે પીએસઆઈ અને તેના સાગરીત ભાગી છૂટ્યા છે. surat શહેરના એક ટ્રાવેલ એજન્ટે આરસી બુકની ચીટિંગની અરજી ઉત્રાણ પોલીસ મથકમાં કરી હતી. ગત ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના પીએસઆઈ અરજીની તપાસ માટે યુવકને બોલાવ્યો હતો અને ધમકી આપી હતી કે તને બીજા ગુનામાં પણ ફસાવી દઈશું. આવું કહીને દસ લાખ રૂપિયાની માંગણી કરી હતી. આ મામલે એસીબીમાં ફરિયાદ થતાં મોડી સાંજે એસીબીએ એકને દબોચ્યો હતો. પીએસઆઈ ચોસલાએ ફરિયાદી સાથે ફોન પર વાત કરી તેના સાગરીત નિલેશ ભરવાડ અને પિયુષ રોયને લાંચના નાણાં લેવા માટે મોકલી આપ્યા હતા. જોકે નિલેશને શંકા જતા તે ત્યાંથી ભાગી ગયો હતો, ત્યારે પિયુષ રોય પકડાઈ ગયો હતો, જેની પાસેથી પોલીસે દસ લાખ રૂપિયાની રકમ કબજે કરી હતી. તો પીએસઆઈ ચોસલા પહેલા કાપોદ્રામાં હતા તે વખતે પણ બે લોકોનો તોડ કર્યો હોવાની ચર્ચા હતી. કાપોદ્રામાં સમાજના નામ ખેંચીને અનેક લોકોને હેરાન કર્યા હતા, જેના કારણે તેઓને પહેલા તાપી અને ત્યારબાદ ઉત્રાણ પોલીસમાં મુકાયા હતા. ઉપલા અધિકારીને પીએસઆઈની ફરિયાદ મળતા તેમને અનેક વખત સમજાવાયા હતા, પરંતુ તેઓ પોતાની ટેવ પ્રમાણે વર્તી પૈસા ઉઘરાવતા હોવાની ફરિયાદો મળી હતી અને ત્યારબાદ બદલી થઈ હતી. વધુમાં ઉત્રાણ પોલીસ મથકમાં વહીવટદાર સામે એસીબીએ કાર્યવાહી કરી હતી, જે ટ્રેપ ગોઠવવામાં પીએસઆઈ ચોસલાનો હાથ હોવાની ચર્ચા પોલીસ કર્મચારીઓમાં હતી. આ ઘટના એમ હતી કે રેતી ભરેલું ટ્રેક્ટર તાપી નદીમાંથી પકડી પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ ખાણ ખનીજ વિભાગને જાણ ન કરવા ટ્રેક્ટર છોડવા વહીવટદાર રઈસ હુસેને લાંચની રકમ સ્વીકારી તો હતી, પણ એસીબીની ટીમ તેને પકડે તે પહેલા લાંચના એક લાખ પચાસ હજાર રૂપિયા લઈ ભાગી છૂટ્યો હતો. આ અંગે એસીબીએ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.